ત્યારે પણ ચૂપ હતા, અત્યારે પણ ચૂપ છો બેન, શા માટે ચૂપ છો? કોઈ પ્રેશર છે તમને?
કેમ ભાગો છો તમે?
આ જે પ્રકારના દ્રશ્યો તમે જોયા એ દ્રશ્યોની અંદર એક મહિલા છે જેને પત્રકારો સવાલ કરી રહ્યા છે, પરંતુ પત્રકારોના સવાલથી ડરીને તે મહિલા ભાગી રહી છે. કોણ છે આ મહિલા જેને પત્રકારો સવાલ કરી રહ્યા છે? શું પત્રકારો કંઈ ગાંડા થઈ ગયા છે કે કોઈ પણ મહિલાને પકડીને પત્રકારો સવાલ કરે કે રાજકોટની અંદર આ ઘટના બની, તમે શું કહેવા માંગો છો? કોઈક તો હોદ્દેદાર હશે ને આ મહિલા? કોણ છે આ મહિલા, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. પચીસ તારીખનો દિવસ રાજકોટ અને ગુજરાત માટે કાળી રાત સમાન હતો, કાળી ટીલી સમાન હતો, કેમ કે આ દિવસે અઠ્યાવીસ અઠ્યાવીસ નિર્દોષ લોકોના જીવ ગયા છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની અંદર આગ લાગી અને કેટલાક લોકો, અત્યાર સુધીનો આંકડો જોઈએ તો અઠ્યાવીસ લોકો આઠસો ડિગ્રી સેલ્સિયસની અંદર બળીને ખાખ થઈ ગયા છે. પચાસ ડિગ્રીનું તાપમાન હોય ને તો પણ આપણી ચામડી બળવા મળે, ત્યારે આઠસો ડિગ્રીની અંદર તે લોકોની કેવી વેદના થઈ હશે તે આપણે વિચારી પણ નથી શકતા. પરંતુ રાજકોટના મેયર, તેમની આંખમાં તો કોઈ આંસુ નથી દેખાતું. પત્રકારો તેમને સવાલ કરે છે. જે તમે દ્રશ્યો જોયા તે એની અંદર જે મહિલા છે તે રાજકોટના મેયર છે. શાયદ તમે કોઈ દિવસ પહેલાં નહીં જોયા હોય, કેમ કે તે તો કોઈ દિવસ માધ્યમોની સામે આવતા નથી. માધ્યમો હવે સમયથી જાય છે તેમની પાસે અને પૂછે છે, નૈનાબેન, રાજકોટની અંદર આવી ઘટના બને છે, તમે રાજકોટના મેયર છો તો તમે શું કહેવા માંગો છો? પરંતુ નૈનાબેન મૌન સેવે છે.
બાપુ માટે પ્રેસ પત્રકારોથી ભાગવાનો સમય. નૈનાબેન, તમે મેયર છો રાજકોટના, ભાગો છો કેમ નૈનાબેન? પત્રકારના સવાલનો જવાબ ના આપવા પાછળનું કારણ શું? કેમ મૌન?
ત્યારે પણ ચૂપ હતા, અત્યારે પણ ચૂપ છો બેન, શા માટે ચૂપ છો? કોઈ પ્રેશર છે તમને?
બેન, વાસ્તવમાં નૈનાબેન કેમ ભાગો છો? કેમ કોઈ પ્રશ્નના જવાબ નથી આપતા નૈનાબેન? બેન, કોર્પોરેશનમાં છો તમે, તમારા તરફ મેયર છો, રાજકોટના પ્રથમ નાગરિક છો, રાજકોટની જનતા આગની અંદર હોમાણી છે, દુઃખ નથી?
વ્યવસ્થિત થઈ જાય એમ.
બેન બેન બે મિનિટ, જવાબ માંગે છે બેન, આ પ્રથમ નાગરિક છો બેન, આ પ્રથમ નાગરિક છો, મેયર છો બેન, બેન આ પ્રથમ નાગરિક છો. કેમ ભાગો છો તમે?
પોતાની સ્કૂટીનું સ્લેપ મારે છે અને ચાલતી પકડે છે. પત્રકારો તેમને સવાલ કરે છે કે તમે તો રાજકોટના મેયર છો, તમને શું ખબર નથી આવી કે રાજકોટની અંદર કોઈ આવી ઘટના બની શકે છે? પરંતુ નૈનાબેન શું કરે છે? નૈનાબેન મૌન સેવે છે. પત્રકારો સવાલ કરતા રહી જાય છે, નૈનાબેનનું મૌન યથાવત રહે છે. શાયદ નૈનાબેનને તો પહેલથી ખબર હશે, કેમ કે તે રાજકોટના મેયર છે, તેમને તો ખબર હશે કે મારા શહેરની અંદર કોઈ આવો ગેમ ઝોન ચાલે છે અને તેને ફાયર એનઓસી આપવામાં નથી આવી. શું નૈનાબેન તમે રાહ જોતા હતા કે આ ગેમ ઝોનની અંદર આગ લાગે, લોકોના જીવ જાય, પછી હું કંઈક બોલું? તો એ સમય પણ આવી ગયો છે નૈનાબેન કે રાજકોટના ટીઆરપી ઝોનની અંદર આગ લાગી છે, અઠ્યાવીસ અઠ્યાવીસ નિર્દોષ લોકોના જીવ ગયા છે. હવે તો તમારું મૌન ખોલો, હવે તો પત્રકારોનો જવાબ આપો. શું તમને કોઈ પ્રેશર છે? તમને કોઈ બોલવા દેતા નથી? ખેર, આ મામલામાં તો મુખ્યમંત્રી પણ નથી બોલતા, સાંસદો પણ નથી બોલતા, તમે તો ક્યાંથી બોલો? પરંતુ તમારી પણ કોઈક જવાબદારી છે. લોકો તો કહે છે કે મહિલાનું હૃદય એ બહુ કોમળ હોય છે. તમે પણ એક મહિલા છો, તમારું હૃદય નથી કાંપતું? આ તમે પણ લાશો જોઈ હશે, લાશો ના જોઈ હોય તો લાશોના ફોટા જોયા હશે, તેના સ્વજનોની આંખોના આંસુ સુકાયેલા જોયા હશે, પરંતુ શું તમને શું ફરક પડે છે? પત્રકારો સવાલ કરે છે, તમે ભાગી જાઓ છો, સ્કૂટીનો સ્લેપ મારો છો અને ચાલતી પકડો છો. નૈનાબેન, તમારી પણ કોઈક જવાબદારી આવે છે કે તમે પત્રકારોના સવાલોનો જવાબ આપો. લોકોની વચ્ચે ના જાઓ તો પત્રકારોને તો કહો કે આ કઈ રીતે ઘટના બની અને વધારે આવી ઘટના ના બને. રાજકોટની અંદર તો આવા કેટલાક મોલ હશે અને કેટલાક ગેમ ઝોન હશે, તેને તમે સીલ મારવાની કામગીરી કરી, બરોબર છે, પરંતુ કેટલાક વર્ષથી તે એનઓસી વગર ચાલે છે, તો તેના માલિકો વિરુદ્ધ તો કોઈ કાર્યવાહી કરો. શું તમે કોઈ કાર્યવાહી કરી? શાયદ નથી કરી. તે માટે તમે પત્રકારોના સવાલોથી ભાગો છો. નૈનાબેન, તમને એક વિનંતી કરું છું, પત્રકારોની સામે આવો, લોકોની સામે આવો, લોકોના આંસુ જુઓ, ત્યારે તમને ખબર પડશે. તમારું હૃદય હશે તો તમારું હૃદય પણ કાપી ઉઠશે કે આ કેવી દુર્ઘટના ઘટાણી છે. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.